નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે 2003થી શરૂ કરાવેલ શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના 23મા ચરણનો રાજ્યવ્યાપી પ્રારંભ mahisagar જિલ્લાના કડાણા તાલુકાની દિવડા પીએમ શ્રી સ્કૂલથી કરાવતા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે બાલવાટિકા, આંગણવાડી, પ્રાથમિક શાળા અને ધોરણ 9માં બાળકોનું નામાંકન કરાવ્યું હતું અને શૈક્ષણિક કીટ ભેટ આપી તેમને શાળામાં આવકાર્યા હતા. શાળા પ્રવેશોત્સવને બનાવીએ સમાજોત્સવ ધ્યેય સાથે રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવનો આરંભ કરાવતા મુખ્યમંત્રીએ પ્રવેશ મેળવનારા બાળકો સાથે વડીલ વાત્સલ્ય ભાવે સહજ સંવાદ કરીને તેમના ઘર પરિવારની વિગતો પણ મેળવી હતી. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે શાળા શિક્ષણ અને શિક્ષણની ત્રિવેણીથી શિક્ષણનો વ્યાપ વધુને વધુ વિસ્તારીને સમાજ વિકાસ દ્વારા વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનું ભાવિ તૈયાર કરવાની રાજ્ય સરકારની નેમ વ્યક્ત કરી હતી. તેમણે એસએમસી અને એસએમડીસી સાથે સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, અધિકારીઓ, પદાધિકારીઓ, અગ્રણીઓ, શાળાના બાળકો, વાલીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી સહિત મહાનુભાવોએ રાજ્યના ત્રીજા સૌથી મોટા કડાણા ડેમની મુલાકાત લીધી હતી.
આપણે સૌ ગાયત્રી મહામંત્ર એકવાર બોલીશું. સદબુદ્ધિ સદજ્ઞાન મળે સૌના માટે, સદબુદ્ધિ સૌના માટે ભવિષ્યની કામના કરીએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. દરેક માતા પિતાનું પવિત્ર ધર્મ કર્તવ્ય છે. બાળકને જન્મ આપ્યા પછી ભોજન, વસ્ત્ર અને શારીરિક જરૂરિયાત પૂરી પાડી અને શિક્ષણ અને સંસ્કારની વ્યવસ્થા કરવી પડે. યદિ માતા પિતા નહીં જ્ઞાન તો કેસે બને મહાન. ભક્તોને મહાન બનવા માટે શિક્ષણ સાથે સંસ્કાર આપવામાં આવી રહ્યા છે. આજનો સૌભાગ્યનો સૂર્ય ઉગ્યો. ગુજરાતના સીએમ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. જ્ઞાનનો ઉદય અંતઃકરણનું થાય. જ્ઞાનની પ્રથમ અભિવ્યક્તિ માટે બાળકોનો બૌદ્ધિક વિકાસ અને માનસિક વિકાસ થાય એવી સદભાવના માટેનો ઝડપથી આપણો વિદ્યાર્થીઓ પ્રવેશ આપવામાં આવી સરસ્વતીનું ધ્યાન લક્ષ્મી.
ગુજરાત સરકાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું. એ અંતર્ગત કન્યા કેળવણી મહોત્સવ તેમજ shala praveshotsav 2025ના 3 દિવસના આયોજનના ભાગરૂપે આજ રોજ mahisagar જિલ્લાના દિવડા કોલોની ખાતે આવેલી પીએમ શ્રી મોડલ સ્કૂલ દિવડા કોલોની ખાતે આ પ્રવેશોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી આ કાર્યક્રમમાં સહભાગી થયા અને એમનો રૂટ આજે પ્રથમ દિવસે દિવડા ખાતે નક્કી કરવામાં આવેલો, જેમાં ત્રણ શાળાઓના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. પ્રાથમિક સ્કૂલ દિવડા કોલોની, સરકારી માધ્યમિક સ્કૂલ દિવડા કોલોની અને પીએમ શ્રી મોડેલ સ્કૂલ દિવડા કોલોની, આમ ત્રણ સ્કૂલોના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. આ પ્રવેશોત્સવ અંતર્ગત આજરોજ ત્રણેય શાળાના 322 જેટલા બાળકોને પ્રવેશ અપાવવામાં આવ્યો. સાથે જ માનનીય મુખ્યમંત્રી સાહેબ દ્વારા આ ત્રણેય શાળાના એસએમસી અને એસએમડીસીના મેમ્બરો સાથે પણ વિસ્તારપૂર્વક મિટિંગ કરી ચર્ચા કરવામાં આવી અને એમાં તમામ શાળાઓમાં એસએમસી અને એસએમડીસીના જે મેમ્બર્સ છે એ શાળામાં એમની લોક ભાગીદારી વધારે, એમના બાળકો અભ્યાસ કરતા હોય ત્યારે શાળામાં જે યોજવાની થતી હોય મિટિંગોમાં એમાં પણ એ આવે અને એસએમસીના અને એસએમડીસીના મેમ્બર તરીકે એમણે સક્રિય ભાગીદારી સાબિત કરવા માટે શાળામાં આવવા માટે એમણે આહવાન કર્યું. આમ મોડલ સ્કૂલ દિવડા કોલોની ખાતે ખૂબ સરસ પ્રવેશોત્સવ અંતર્ગત પ્રથમ દિવસનો આ કાર્યક્રમ સંપન્ન થયો અને બાળકો પણ ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો. જે દીકરીઓએ પણ પોતાના વક્તવ્ય આપવાના હતા એમાં ખૂબ સરસ વક્તવ્યો રજૂ કર્યા અને જેની નોંધ માનનીય મુખ્યમંત્રી સાહેબે પણ લીધી. આ સાથે જ વિવિધ યોજનાના પ્રથમ આવેલા બાળકોને ઇનામો આપવામાં આવ્યા. સાથે જ બે દાતાઓ દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી કન્યા કેળવણી નિધિમાં 1-1 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં અને માનનીય સીએમ સાહેબ દ્વારા આ તમામ દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. આમ સમગ્ર પ્રવેશોત્સવ કાર્યક્રમ mahisagar ખાતે પીએમ શ્રી મોડલ સ્કૂલ ખાતે સંપન્ન થયો અને આ ઉપરાંત 27 અને 28 બીજા બે દિવસો પણ સમગ્ર Mahisagarમાં કુલ 158 જેટલા રૂટોમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી થઈ રહી છે.